તો જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણે ઘણા દિવસો પછી આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે આપણે સ્ટોર રૂમ શિફ્ટ કરવામાં આવ્યો હતો. અહીંયા સ્ટોર રૂમ અને અહીંયા કુટી રૂમ આવી ગયો છે ગ્રીન સ્કૂલની અંદર. તો મેં કીધું હાલો તમને એ બતાવી દઉં ને અત્યારે વિદ્યાર્થી શું કરે ને એ બાજુ ચક્કર મારી. કાલ મિની બ્લોગ નાખ્યો તો આજ મોટો બ્લોગ ચાલુ કરી દીધો. તો હાલો આપણે સ્ટોર રૂમમાં જઈએ અત્યારે. અને અત્યારે જો ગ્રીન સ્કૂલ બહુ મસ્ત વાતાવરણ છે. તો હાલો આપણે સ્ટોરની અંદર જઈએ. તો મિત્રો, આપણે સ્ટોર રૂમમાં આવી ગયા છે અને જો અત્યારે સ્ટોર રૂમ બધી ગોઠવણી ચાલુ છે અને અહીંયા આ બધું સ્ટોર રૂમ છે અને અહીંયા કેન્ટીન હે અને આ બધું સ્ટોક રૂમ, આ બધી વસ્તુ આમાં પડી રહી, જેમ કે બેગ ને કપડાં ને બધું આમાં હોય, જો ફ્રીજ ને બધું, એમ તો બધી સગવડ છે આપણી ગુરુકુલની અંદર. અને હવે અત્યારે વિદ્યાર્થીઓ શું કરે ને એ બાજુ ચક્કર મારતા આવી હાલો. અને અત્યારે ભાઈ શું ગોઠવો?
સામાન,
સામાન ઠેલા ને બધું અહીં ગોઠવણી ચાલુ છે. અત્યારે જો આમાંથી હારવામાં આવે બધું. હવે કારણ કે અમારા વિદ્યાર્થીઓ આવે નવા 300-400 જેવા, તો ને બધી સગવડ તો કરવી જોઈએ ને બધી વસ્તુ અને ખાલી કરવા જોઈએ ને રૂમ એમ તો. હાલો આપણે જઈએ સ્કૂલ બાજુ. તો મિત્રો, અહીંયા ને વોલીબોલની નેટ બાંધવામાં આવે છે. જો હાલો આપણે જે ચર્ચા કરી વિદ્યાર્થીઓ હારે. શું કરો તું ઉપર ચડીને?
નેટ બંધ હતા.
શું નામ ભાઈ તારું? ઓલા ઓલા તમે આપણે ટેસ્ટમાં કહેતા હતા તમે જ ને?
ના, હું નહીં, ટેસ્ટ વાળો હું ના હોય, હું સ્પોર્ટ બાબતે જ કહું.
તું પોતે જ છો એ સ્પોર્ટ બાબતે. હે
હા,
મને રમાડવો
હમણાં આવજો.
અહીંયા આને નેટ બાંધવામાં આવે. હાલો આપણે સ્કૂલમાં જઈએ, સ્કૂલમાં હું હાલે ને જોતા આવી. તો અહીંયા હવે સાફ સફાઈ હાલે, કારણ કે નવા વિદ્યાર્થીઓ હોય તો રૂમ ખાલી કરી તો બધું હરાઈને જાય છે. અહીં બધી વસ્તુ પડી છે આપણી. હવે આ બધી સાફ સફાઈ કરી અને બહાર કાઢવાની છે, કારણ કે નવા વિદ્યાર્થીઓ હોય ને તો એ બધાને અહીં શિફ્ટ કરવાના છે. આપણો આ સ્ટોર રૂમ થાય ધીરે ધીરે ખાલી, બધી વસ્તુઓ શિફ્ટ કરવામાં આવી. શું કે બંધે સાહેબ?
કઈ નહીં, જે ભાઈ સ્ટોર ફેરવી નાખ્યો હવે.
હાલો આપણે હોસ્ટેલની અંદર જાય, વિદ્યાર્થીઓ અત્યારે રૂમમાં શું કરે ને જોતા આવી. આ બધી નાસ્તા પાર્ટી હાલે છે. શું ચર્ચા કરો મિત્રો? એમને બેઠા હો વાતો કરો ખાલી. શું નાસ્તામાં હાલે ભાઈ? શું વાતો કરો એ તો કયો, થોડીક ચર્ચા તો કરો અમારે
ગામની બધી વાતો કરી.
ગામની વાતો કરો. કાંઈ નાસ્તો કરી લીધો ને? ઓ બસ, હાલો આપણે બીજા રૂમમાં જઈએ. તો મિત્રો અહીંયા હાલે વાળો વાળ વળાવી દે. તો આવો ભાઈબંધ હોવો જોઈએ હોસ્ટેલમાં. શું નાસ્તો હાલે ભાઈબંધ, બતાવ તો ખરી.
ભેળપુરી.
ભેળ પૂરી થઈ ગઈ. આ ને બધા હોસ્ટેલમાં નવા હવા આવ્યા ને અત્યારે હાઈટમ હાઈટમ પછી, એટલે આમ શરૂઆત, એટલે શરૂઆતમાં નવા હવા આવ્યા ને અહીંયા, ત્યાંથી અત્યાર સુધી બધા નાસ્તામાં હાલે છે. કા
આવી જ.
જમવા જાવ તો ભલે જો ભૈરા જો હાઈટમ હાઈટમ પછી આવ્યા ને મમરા ને થેલા ને ભૈરા ડબલા ને અત્યારે જો બધા રમવા જાય છે.
હાલો રમવા.
તો મિત્રો આપણે આવી ગયા ટેરેસ ઉપર જો અત્યારે, અને જો અત્યારે વ્યૂ જો તમે.
માથું ચાત કરે. અને અત્યારે સાફ સફાઈ ચાલુ હોય તો બધા વિદ્યાર્થીઓ બધા કામમાં છે. અને બધા જો અત્યારે ઉપર ચડાવી દીધું વસ્તુ. અને જો બહારનો વ્યૂ સોલાર ને તમને નીચેથી બતાવી દઉં, બહુ મસ્ત વ્યૂ આવે છે. જો આપણી ખેતીવાડી અને આ ધોબી ઘાટ ને અત્યારે વિદ્યાર્થીઓ જો બેઠા છે. તો હાલો આપણે રૂમમાં જઈએ નીચે. તમને નીચે જતા જતા ને એક નાનકડો વ્યૂ બતાવી દો સામેનો. જો બધું ગ્રીન ગ્રીન, દૂર લગન અને આપણો ગેટ છે. છોકરા બધા રમે છે અત્યારે. અને જ્યાં ઓલું આપણે ફોટામાં તમે જોતા હોય ને કબૂતર ઉપર બેઠા છે, બહુ મસ્ત વ્યૂ આવે છે. હવે હાલો આપણે અહીંયા હાલે ઘોડીઓની રેસ. હાલ હાલ શુભલા, હા કાક, હા મોજા. અત્યારે બધા વેટિંગ એરિયામાં બધા વિદ્યાર્થી બેઠા છે અને અહીંયા ઘોડીઓની રમત હાલે છે. અને બાકીના વોલીબોલ રમે. મિત્રો અહીંયા હાલે ક્રિકેટ. અહીંયા બધા બેઠા છે વિદ્યાર્થીઓ. હા ભાઈ, હા. અને આ બધા અહીંયા બેઠા છે, ઓલા ઓલા બધા માં બેઠા છે. આવી તો જો ભાઈ ફ્રી ટાઈમમાં રમતા હોય ને બધા નવી નવી પ્રવૃત્તિ કરતા હોય. અહીંયા હાલે મિત્રો જો પાઇપ બ્રેક ગોઠવીને કબડ્ડીની પ્રેક્ટિસ. આપણા વિદ્યાર્થી એમ જો જો તમે આ ગોળીઓ દોડવે બધા, ના બધા કબડ્ડીની પ્રેક્ટિસ કરે, બાકી બધા ક્રિકેટ ને એવી રીતે રમે છે. અને જો અત્યારે મસ્ત વ્યૂ આવે છે. હાલો આ ભાઈ આવે, હાલો કેટલા જણા તમે? ચાર ને. હાલો હાલ ભાઈ. એ શું થયું ભાઈ? હા તું જા ભાઈ, લઈ લેજો લઈ લેજો. અને આપડે જો કોચ ઉભા હે રાણા, આપણો કોચ ઉભા હે. શું થાય ભાઈ આ કાકા એને માઈલો ગયો. હાલો ભાઈ તું ટ્રેનિંગ આપ્યો બસ. ભાઈ લીટે હે.
અડી ગયો, અડી ગયો, અડી ગયો, અડી ગયો.
હાલ હાલ હાલ, ચૂપ કામ મેં ડેરી નહીં. લઈ લે લઈ લ્યો લઈ લ્યો ભાઈ. આ ટીમ બહુ મજબૂત નથી તમારી ટીમ, પેલા મજબૂત કરો. મિત્રો એને આપણે જો સાંજે ઘોડી અહીં બાંધી હોય, લોનના ગ્રાઉન્ડમાં ચરતી હોય ને મસ્ત વાતાવરણની મજા લેતી હોય. હાલો આપણે ને કુટીર બાજુ જાય ગ્રીન સ્કૂલમાં શું હાલે અહીંયા? અહીંયા પ્રેક્ટિસ હાલે કેવાક નહીં? તો હાલો આપણે જાય અંદર. હાલો થઈ ગયા એક, કરો ચાલુ, કરો ચાલુ. હાલો આનો વ્લોગ બનાવે, બધા વાહ વાહ ફરે. હાલો ભાઈ, તમે આવી ગયા બસ. મિત્રો, આપણે વિઝન વિઝન વાળા કામ કરે બધાય. હાલો, આ બ્લોગ ને એન્ડ કરી નાખી. તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી આવે મસ્ત બ્લોગ ની અંદર, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.